ગુજરાતની રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા લેવાયેલા ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષાના પરિણામો જાહેર કરી દેવાયા છે. મંગળવારે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીએથી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની માર્કશીટનું શાળાઓને વિતરણ કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લાની 43 ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓએ ફેબ્રુઆરી 2025માં લેવાયેલી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા આપી હતી. 5મી મેના ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામો શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની માર્કશીટ કચ્છ જિલ્લા શિક્ષણ કચેરી ખાતે પહોંચતા મંગળવાર સવારથી દરેક શાળાઓને તેમના વિદ્યાર્થીઓની માર્કશીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કચ્છની વિજ્ઞાન પ્રવાહની 43 ઉચ્ચતર માધ્યમિક શાળાઓના પ્રતિનિધિઓએ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતેથી માર્કશીટ મેળવી હતી. આવનાર દિવસોમાં શાળાઓ દ્વારા આ માર્કશીટ વિદ્યાર્થીઓને અપાશે.
ધોરણ 10 અને 12નું હમણાં જ પરિણામ જાહેર થયું અને એના અંદર આપણે અત્યારે હાલ આજે આપણે 12 સાયન્સ અને ગુજકેટ એના સર્ટિફિકેટોની આપણે વહેંચણી કરી, માર્કશીટોની. હવે નેક્સ્ટ આપણે ધોરણ 10 અને સામાન્ય પ્રવાહ એ બંનેની માર્કશીટોનું વિતરણ કરીશું. એ ઉપરાંત હમણાં જ જે જાહેરનામા બહાર પડ્યા એ મુજબ ધોરણ 10ના અંદર માર્કશીટ આપ્યા પછી અથવા તો એના પરિણામથી જો એને સંતોષ ના હોય તો એને જો ગુણ ચકાસણી કરવી હોય એનું જાહેરનામું પણ પડી ગયું છે. આ ઉપરાંત ધોરણ 12ના અંદર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ એના અંદર જે વિદ્યાર્થીઓ અનુત્તીર્ણ થયા છે એ લોકો માટે પણ અત્યારે જાહેરનામું બહાર પડ્યું છે. એના અંદર આપણે આજથી જ એના ફોર્મ આપણે ભરી શકીએ છીએ. 19 તારીખ છેલ્લી તારીખ છે. એ ઉપરાંત ધારો કે કોઈ વિદ્યાર્થી એવા છે કે જેને પોતાનું પરિણામ સુધારવું હોય, એ પાસ થઈ ગયો હોય પણ એને એવું લાગતું હોય કે ભાઈ ચલો હજુ પણ મારે બધા વિષયની પરીક્ષા આપવી છે, એ પણ એ લોકો આજથી જ એ પોતાના ફોર્મ ભરી શકશે અને 19 તારીખે એનો છેલ્લો દિવસ છે. એટલે આ રીતે આપણે જે પૂરક પરીક્ષા એની પણ અત્યારે કામગીરી ચાલી રહી છે અને જે માર્કશીટ વિતરણની પણ કામગીરી અત્યારે ચાલુ રહી છે.